છોટાઉદેપુર સતત ત્રીજા દિવસે વરસાદ. છોટાઉદેપુરમાં જિલ્લામાં સતત 3 દિવસ મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. આજે વહેલી સવારથી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. પાવી જેતપુરના ખાતે ઝરમર વરસાદ વરસ્યો હતો, જ્યારે જિલ્લાના બાકીના વિસ્તારમાં વરસાદી છાંટા જોવા મળ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં 2 દિવસથી સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સતત ત્રીજી દિવસે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. 2 દિવસથી પડી રહેલ વાવણી લાયક વરસાદને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સાબરકાંઠામાં 8માંથી 7 તાલુકામાં વરસાદ. સાબરકાંઠા જિલ્લામાં 8માંથી 7 તાલુકામાં વરસાદ. સાબરકાંઠા જિલ્લામાં 8માંથી 7 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ ખેડબ્રહ્મા અને સૌથી ઓછો વરસાદ તલોદમાં નોંધાયો હતો, જ્યારે વિજયનગર, ઈડર, હિંમતનગર અને વડાલીમાં અડધો ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. પ્રાંતિજ અને તલોદમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. હિંમતનગર, વડાલી, ઈડર, વિજયનગર, પ્રાંતિજ અને તલોદમાં રાત્રિ દરમિયાન ભારે ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને રોડ પર પાણી વહેતું જોવા મળી રહ્યું હતું. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ત્યાં ક્લિક કરીને કોર્સ કરી લેજો.